મિત્રો, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ આપણે સવારના 8એક વાગ્યાથી. જે ટાઈમે છે ને આપણે હજી નાસ્તો કરતા હોય ને એ ટાઈમે હું પહોંચી ગઈ છું આ આયુર્વેદિક હોસ્પિટલની અંદર. અને છે ને અહીંયા એવું છે, થોડુંક કામકાજ છે અને આજ સાંજે છે ને અમને બહુ બધા ક્રિએટર મળવાના છે, એટલે એન્ડ સુધી વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આજે એક મૂવીનું પ્રમોશન છે. મૂવીનું નામ છે બેચલર બિચારો. એટલે છેક સુધી મળ્યા રહેજો, બહુ બધા ક્રિએટર મળશે, બહુ એન્જોય કરશું. પણ જોઈએ, હજુ અહીંયા છે ને આ હોસ્પિટલે 5 વાગ્યા સુધી રહેવાનું છે, કેવો ટાઈમ મળે છે એ ઉપર આધાર રાખે, પણ મળશું ચોક્કસ. જો મેળ આવે તો જવાનું જ છે, પણ આગળ આગળ ખબર નહીં દિવસમાં શું થાય, એ શું ધારી હોય ભગવાન, એટલે જોઈએ, એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, સવાર સવારમાં હીરા ઘસુની ટ્રાફિક તમે જોઈ શકો છો, એમ થાય હમણાં ગાડી અડી જાય. સવારના 8 વાગ્યા છે ને અમારી સવારી ઉપડી ગઈ છે હોસ્પિટલ તરફ. મિત્રો, આ વિસ્તારમાં થોડીક વાર થાય ને એટલે ગજબની ટ્રાફિક હોય. અત્યારે આ 8:15 જેવું થયું છે, પણ 9, 9:15 વાગવા દ્યો એટલે અહીંયા ટ્રાફિક એટલે પાર નહીં. ગાડી કાઢવી હોય તો કેમ કાઢવી વિચાર કરવો પડે. આ છે અમારું સુરતનું પ્રખ્યાત ગરનાળું, કાંઈ સંભળાય નહીં. જોઈ લ્યો, ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, માથે માથા જ દેખાય, એમાં કાંઈ ઘટે નહીં. હવે અમારે જે લોકેશન ઉપર જવાનું છે ને એ ફાઇનલી તમને બતાવી દઉં. આ છે એ કોલેજ જ્યાં અમારે જવાનું છે. એન્ટ્રી લઈ લઈએ. ચાલો, એન્ટર થઈ ગયા છે. જો, સરસ મજાના ફૂલ છોડ, મસ્ત છે college plus hospital, government hospital છે આયુર્વેદિક. મિત્રો, આ છે યજ્ઞશાળા, જોઈ શકો છો તમે, સરસ મજાની. હા, અહીંયા લખેલું છે યજ્ઞશાળા. આ હોસ્પિટલની અંદર છે ને બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે. એમાં સ્નેક્સ ડિપાર્ટમેન્ટ નહીં, વિષ ચિકિત્સા ડિપાર્ટમેન્ટ છે. એટલે તમને વિષ ચડ્યું હોય તો કેવી રીતે ઉતારવાનું એ બધું આ ડૉક્ટર સલાહ સૂચન કરતા હશે. ને સામે જો સાપ દોરેલા છે, દેખાણા?
વિષ ચિકિત્સા. મિત્રો, હવે છે ને આપણને ઉધરસ થઈ ગઈ છે, તો આપણે લેવા જઈએ છીએ જેઠી મધના મૂળિયા. આયુર્વેદિક ઔષધિ છે, જેનાથી બહુ સારું થઈ જાય. અત્યાર સુધી તો આમ ઉધરસ એટલે આખી રાત ઊંઘ નથી આવતી એવી ઉધરસ થાય છે. લઈ આવીએ. જ આપણને દેખાઈ ગયું આયુર્વેદિક સ્ટોર. હવે ત્યાં જઈને પૂછીએ છે કે નહીં.
બીજું કઈ?
હા, એ જ ખાલી. અહીંયાથી અમે પહેલાં કોલેજ જતા ને તો આ રસ્તો નીકળતા, ક્લાસીસ જતા ને ત્યારે. કેટલાના આપશો તમે? મારે તો થોડાક જ જોઈએ છે.
તમારે 50ના જો, 100ના જો, 100ના આપું.
ના ના, 50 કરતાં ઓછાના આપતા હોય તો એટલાના આપો.
50 આપી દઉં.
ના ના, એટલા બધા નથી જોતા. 20કના આપી દો ને.
20 રૂપિયા બેન આમાં કઈ જાય જાડા ને કે તમે બધા લઈ જાય, 40-50 રૂપિયા તો લઈ જાય.
40-50ના નહીં, 30ના આપી દો તો. જોતા નથી એટલા બધા, પછી પડ્યા રે એવું છે.
ભલે ને, આ તો ખાંસી માટે આની બોટલ આવે તો મોંઘી આવે.
પેનની જરૂર હતી, અમે પેન લેતા ભૂલી ગયા. અને આ સ્ટેશનનો વિસ્તાર છે, જ્યાં જોઈએ ને ત્યાં મેડિકલ જ મેડિકલ દેખાય જો અહીંયા બધે. અને હવે મને અહીંયા સામે એક સ્ટેશનરી મળી ગઈ છે. તમે જો દેખાતું હોય કે નહીં ખબર નહીં, હવે અહીંયાથી લઈ લઈએ. તો ફાઇનલી મને હવે પેન મળી જશે, મળી ગઈ છે સ્ટેશનરી. ભાઈ, એક પેન આપો ને. આ કેટલા વાળી છે પહેલા? આ કેટલા વાળી છે? પેલી સિમ્પલ એકદમ આવે સાદી એ નથી? હા, બસ એ આપો ને.
કેટલી આપો?
એક. તો મિત્રો, આપણે જે હોસ્પિટલમાં આવ્યા છીએ ને ત્યાંનો રૂમ ટૂર આપવાનો છે, તો હું તમને રૂમ ટૂર આપી દઉં. રૂમ ટૂરમાં જો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા બે બેડ છે, એક પેશન્ટનો અને એક સાથે આવ્યા હોય એનો. અને સરસ મજાની ટીવી છે, એમાં જેઠાલાલ આપણે હાલે છે, પોપટલાલ ને એની વાઈફ મળી ગઈ છે. અને અહીંયા નાનું એવું ફ્રીજ છે.
પ્લસ અહીંયા અમે પાણીની બોટલ લઈને આવ્યા છીએ. એક પાણીની જે બોટલ છે ને એમાં છે દ્રાક્ષનું પાણી, આમાં છે ગરમ પાણી ને પેલું નોર્મલ પાણી. અને અહીંયાથી આ શીટ આપી છે ભરવાની. અને નાકરાણીના થેલા તો આપણી સાથે જ હોય. બધા નાકરાણીવાળાએ છે ને આપણને થેલાવાળા કરી દીધા છે અને મજા આવે આ લઈ જવાની. પર્સ કરતાં મને તો આ વધારે ગમે. અને એ નાનો એવો કપબોર્ડ આપેલો છે, જેમાં તમે કંઈક વસ્તુ લાવ્યા હોય તો મૂકી શકો છો. તો આ હતી આપણી રૂમ ટૂર, મસ્ત મજાની અને સરસ રૂમ છે. હોટલ જેવી રૂમ આવવા માંડી છે અને ટોયલેટ એક નંબર છે, હું બતાવીશ. હવે છે ને મિત્રો, હા, 1 વાગ્યા આજુબાજુનો ટાઈમ થઈ ગયો છે અને આપણે જઈએ છીએ પેટનો ખાડો પૂરવા. અને મારા હસબન્ડે ના પાડી છે કે ગાડી લીધા વગર જવાનું છે, એટલે હું ચાલતા જાઉં છું. હવે આ બાજુ સાઉથ ઇન્ડિયન આઈટમ બધી બહુ મસ્ત મળે છે. ટિફિન બિફિન કાંઈ લાવ્યા નથી અને પેશન્ટને જમવાનું છે નહીં, એટલે ચાલીને જાઉં અને લઈ આવું કંઈક નાસ્તો. એણે કીધી હતી, મારા હસબન્ડે કીધી હતી ને એ વાત બરાબર છે. અહીંયા રાજા ઇડલીવાળા ભાઈ છે ફેમસ, ત્યાંથી આપણે લેવાની છે ઈડલી. આપણે આપણો ઓર્ડર આપી દીધો છે અને આ ભાઈ બનાવી આપશે આપણને ઈડલી. નાની એવી લારી છે પણ મસ્ત છે. આવે છે ઢોસા, જોઈ કેવી રીતે બનાવે છે. સાઉથ ઇન્ડિયન જે લોકો ઢોસા બનાવે ને એનો ટેસ્ટ જ કંઈક અલગ હોય. નાખો ભરી ભરીને મસાલો, ટમેટા, ચટણી, કાંદા, લસણ. ઢોસા બનાવીએ ને રવા અને ચણાના લોટના બનાવીએ, એનો વધારે ટેસ્ટ ના આવે. અને આ જે બને ને ચોખા અને અડદની દાળના બને, મજા આવે. તો મિત્રો, આપણે જે લઈને આવ્યા હતા ને નાસ્તો, એ આપણે કરવા બેસી જઈએ છીએ. આપણે બપોરનું લંચ છે. લંચમાં છે મસાલા ઢોસા, સાંભાર, ચટણી, ઇડલી, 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 ઢોસા, સાંભાર, ચટણી, ચટણી અને અહીંયા છે તીખી ચટણી. આપણે સરસ મજાના રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ એક મૂવીના પ્રમોશનમાં. જો હવે આપણને થિયેટરમાં મળી ગયો છે નયન. હાય નયન.
હેલો, કેમ છો?
ચાલો, સરસ મજાની મીટિંગ ચાલુ છે. મીટિંગ, Meeting, meeting.
બધું રહી જશે. કેની મીટિંગો ચાલે છે? મેરેજની?
બેચલરની મીટિંગ.
અને આ મેરેજ બ્યુરો વાળા મેડમ આવ્યા છે.
ઓય, મારી મમ્મી ક્યાં?
બરાબર છે, બરાબર છે. તમારે જો જો પૈણી જાય ને તો મફતમાં ફેશન ડિઝાઇનર છે આપણી પાસે.
અને છોકરાઓ માટે ફ્રી રજીસ્ટ્રેશન છે.
વાહ.
બધા માટે બધા માટે ફ્રી છે.
ફ્રી.
છોકરીઓ માટે પ્રોફાઇલ ફ્રી છે, છોકરાને જોવું હોય તો પે કરી દે.
પાકું પાકું.
માર્કેટિંગ કરે છે.
બધાને ફ્રી છે રજીસ્ટ્રેશન.
મૂવી દેખાડી રહ્યા છે રિલીઝ પહેલા, તો પોતાની માટે તાલીઓ. તો તમે આવ્યા હશો તો મૂવીનું નામ તો તમને ખબર જ હશે.
બિચારો બેચલર.
તો યસ, ઘણા બધા એવા લોકો અહીંયા હશે કે જે બેચલર છે હતા અને યાદ કરતા હશે બેચલર લાઈફ.
તો હાલ છે.
કરો જ છો, રાઈટ?
કરીએ. હજી એવડે જ છે, એટલા મોટા નથી થઈ ગયા.
હે ને? ગ્રેટ. સો આપણી સાથે આપણું સ્ટારકાસ્ટ, આપણા ડાયરેક્ટર, રાઇટર છે, હું એમને બોલાવવા માંગીશ. Please welcome Tushar Sadhu sir.
આ મને મેસેજ કર્યો.
હલો,
નહીં, આ મેં એની રીલ્સમાં આ હીરો છે.
હા, બોલો. બોલો.
આપણે જે એનો હીરો.
બોલો. બોલો ને.
મજામાં.
મેન હીરો કે બહાર.
Thank you, તમે લોકો આજે અમારા ઇન્વિટેશન પર અહીંયા બધા આવ્યા.
હા, સારું છે.
થોડુંક જોરથી.
આ વખત અમે એ રીતે પ્લાન કર્યું છે કે અમે અમદાવાદમાં ખાલી પ્રીમિયર કરતા હતા, તો આખા ગુજરાતમાં અલગ અલગ લોકો સાથે મળીને અમે પ્રીમિયર કરીએ. તો આજે અમે તમારા માટે સ્પેશિયલ સુરતમાં પ્રીમિયર પ્લાન કર્યું છે કે તમારો રિસ્પોન્સ કેવો છે, તમને કેવી લાગી છે ફિલ્મ, તો અમને પણ જાણવા મળે બિફોર રિલીઝ, તો અમે પણ એ રીતે પ્રમોટ કરી શકીએ ફિલ્મ. ઇવન તમારા રિવ્યૂઝ પણ અમને મળી શકે.
સમજી શકું છું, બહુ ગજબ રીતે તમે લઈ રહ્યા છો મૂવીને, માંડી રહ્યા છો.
અરે, બહુ મજા આવે છે ભાઈ.
એક નંબર. બધા બેચલરોને જોવા જેવું મસ્ત. અત્યારની જે યુવા છે એને જોવા જેવું બહુ મસ્ત મૂવી છે. અમે બહુ એન્જોય કર્યું. અત્યારે તો ઇન્ટરવલ પડ્યો છે. અત્યાર સુધીનું એન્જોય કર્યું છે, હજી એન્જોય કરવા માંગીએ છીએ. બહુ મસ્ત પિક્ચરમાં બધાની અલગ અલગ ભાષામાં.
સુરત, અમદાવાદ બધું જ, મતલબ મિક્સઅપ છે, એટલે બધાને, બધી જ પ્રજાને ગમે એવું છે. અહીંયાની પ્રજા પ્લસ સુરતની, અમદાવાદ, બધા મતલબ મિક્સઅપ છે, એટલે બધાને ગમશે, બધા રિલેટ કરી શકે છે. દીદી મળી ગયા છે આપણને મૂવીના પ્રમોશનમાં, બેચલર બિચારો, બહુ મસ્ત મૂવી છે, બરાબર ને? બહુ બધી સેલિબ્રિટી ભેગી થઈ ગઈ છે, બરાબર ને? બહુ બધી. સ્વરાના મમ્મી છે ને આ, ઓહો, આ બધી સેલિબ્રિટી ફોટા પાડે છે, જો. ઓહો ઓહો, સેલિબ્રિટી સેલિબ્રિટી.
અત્યારે થઈ ગયા છે કે બાકી છે? એ થઈ ગયા છે.
ભાઈ, અમારે કંઈ બોલવું નથી, અમારે સાંભળવું છે અત્યારે. કેવું લાગ્યું તમને બધા? Thank you, thank you so much. અમને થોડા તમારા લોકોના પર્સનલ રિવ્યુ જોઈએ છે અત્યારે, કેમ કે ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે, તો તમારા રિવ્યૂઝ અમને મળશે તો તમે જે બોલશો એ ખરેખર જેન્યુઅન લાગશે લોકોને. એટલે જે લોકો રિવ્યૂઝ આપવા માંગતા હોય અહીંયા જ હાલ, એ અમને રિવ્યૂઝ આપી શકે છે. જે હાથ ઊંચો કરે તે અમારી ટીમ તમારી જોડે આવશે.